નારી ગામમાં ટીપી સ્કીમ લાગુ કરવા સામે ગ્રામજનોનો વિરોધ. મનપાની હદમાં નવા ભળેલા વિસ્તારો પૈકી નારીમાં સોળ નંબરની ટીપી સ્કીમ અમલી બનતા નારીના ગ્રામજનો દ્વારા ઉગ્ર વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો. નારીના ગ્રામજનોનું કહેવું છે કે ચાલીસના બદલે ત્રીસ ટકા જમીન કપાત કરો અને પહેલા બધી માળખાકીય સુવિધા આપો. નારી ગામમાં એકસો ચોત્રીસ હેક્ટર ટીપી સ્કીમ લાગુ કરવામાં આવી છે. ત્રીસમી સુધીમાં ગ્રામજનો વિરોધ નોંધાવી શકશે. આમ છતાં પ્રશ્નનો ઉકેલ નહીં આવે તો રસ્તા રોકો જેવું જલદ આંદોલન કરવાની ચીમકી નારીના ગ્રામજનોએ આપી હતી.
ખેડૂતને ખેડૂત રહેવા દો. નહીં દેંગે, નહીં દેંગે. ખેડૂતોને ખેડૂત રહેવા દો, રહેવા દો. ખેડૂતનો હક. ખેડૂતોને ખેડૂત રહેવા દો, રહેવા દો. અત્રે જે મહાનગરપાલિકા દ્વારા નારી ગામમાં ત્રણ ટીપી સ્કીમ વિકસાવવા માટે જે અનુસૂચિત ઠરાવ કરેલ છે, ઓગણીસ, વીસ અને છવ્વીસ નંબરની ટીપી સ્કીમ માટે, તો આ અંગે નારી ગામમાં ખેડૂતોનો સખત વિરોધ છે અને સરકાર આ અંગે વિચારે, ખેડૂતોને રાહત મળે તેવી રીતના પગલાં લે. ગ્રામજનોમાં સખત વિરોધ છે. જે સાઠ ચાલીસની ટીપી સ્કીમ મૂકેલી છે એમાં ખેડૂતોને, નાના નાના ખેડૂતો હોય છે, તો ચાલીસ ટકા જમીન ખેડૂતોની વહી જાય તો સાવ ખેડૂતોના એના ઉપર ઘણા પરિવારોનું ગુજરાન ચાલતું હોય છે, તો ખેડૂતો પાયમાલ થઈ જાય છે. આ અંગે સરકાર વિચારે એવી ગામ લોકોની પ્રબળ માંગણી છે.
આજે અમારા નારી ગામને અગાઉ કોર્પોરેશનમાં ભળ્યા બાદ આ નવી નવી ગુલાંબો ચાલુ કરી છે ટીપી સ્કીમ, જે છેલ્લી ત્રણ નારીમાં ત્રણ એપ્લાય કરવામાં આવી છે, પણ ખેડૂતોનો સખત વિરોધ છે. આજે નાના નાના ખેડૂતો છે એના ઘર ચલાવવા માટે એ ખેતી કરે છે, પણ આજે સ્માર્ટ સિટીની વાતો કરવા પહોંચ્યા છે આ લોકો, તો નારીમાં હજી પાયાની સુવિધા નથી અવેલેબલ અને છતાં ટીપી સ્કીમ, અને ટીપી સ્કીમની જરૂર હોય તો સિટીમાં ઘણી જગ્યા છે, આગળ ખાર છે, ત્યાં જીઆઈડીસી બધું બની શકે છે, પણ આવા નાના નાના ગામને હેરાન કરવાના પ્રયત્નો કરે છે. આની માટે અમારે સખત અને સખત વિરોધ છે અને આગામી સમયમાં જો એવી જરૂર પડશે ખેડૂતને તો રોડ રસ્તા બંધ કરવામાં આવશે, ધરણા ઉપર પણ બેસવામાં આવવાના છે. તો અમારી એવી વિનંતી છે કે પહેલાં ગામ જે હતું તો ગામમાં જે સુવિધા અવેલેબલ હોય એ આપો. અમારે આજે દાખલો કઢાવવા માટે કોર્પોરેશનમાં જવું પડશે, નકર અમારે પંચાયતમાં બેઠા બેઠા કાઢી શકતા હતા. એટલે એના માટે ઉગ્ર આંદોલન કરવામાં આવશે આગામી સમયમાં.